આપણે સૌ જાણીએ છીએ ભગવાન શિવની એક પૂજાનું નામ છે વૈરાગ્ય પૂજા. રાજાઓ જે કરે છે એને રાજોપચાર પૂજા કહેવાય. એક ષોડશોપચાર પૂજા છે, એક પૂજાનું નામ છે પંચોપચાર. એકો ઉપચાર, મહાદેવને જલાભિષેક કરી દો, એકો ઉપચાર. પણ એક પૂજાનું નામ છે વૈરાગ્ય પૂજા. નહીં સોના ચાંદી હીરા મોતી કોઈ પૂજાની સામગ્રી આપની પાસે નથી, તો મહાદેવની પૂજા ભસ્મથી થઈ શકે, વિભૂતિથી થઈ શકે છે. ભસ્મનો સ્વીકાર શા માટે શિવજી કર્યો છે? મહાદેવ સંદેશ આપવા માંગે છે. અને ભસ્મનો જે મંત્ર છે એ દર્શાવે છે ને, ઓમ અગ્નિતિ ભસ્મ, વાયુ રીતિ ભસ્મ, જલમેતિ ભસ્મ. એ શું કહે છે? જે કંઈ આપણે જોઈએ છીએ, સમજીએ છીએ, સાંભળીએ છીએ, વિચારીએ છીએ, એ બધું નાશવંત છે. આ વિભૂતિ જ્યારે ધારણ કરે ને ત્યારે અમારા મહાત્માઓ બોલે,
અગ્નિરિતિ ભસ્મ, જલમિતિ ભસ્મ, સ્થલમિતિ ભસ્મ, વ્યોમિતિ ભસ્મ, સર્વગુણ હવાઇદં ભસ્મ મનએતાનિ ચક્ષુર્મોક્ષિ ભસ્મ.
આંખ દ્વારા જોઈ નથી શકતા, સબ કુછ ભસ્મ. મન યતાની ચક્ષુનાની, મન દ્વારા જે ચિંતન કરીએ પણ નાશવંત છે. મન દ્વારા ચિંતન કરી શકતા નથી, એ બધું નાશવંત છે. જગતના સાર તત્વ રૂપે ભસ્મનો સ્વીકાર કર્યો છે. અને ક્યારે મન ચિંતિત હોય, ઉદ્વેગથી ભરાઈ ગયું હોય, ભસ્મનું ત્રિપુંડ કરો, ભસ્મની બિંદી કરો, પંચાક્ષર મંત્રનો જાપ કરો. ચિત્ત જ્યારે ડામાડોળ હોય, વિચારો જ્યારે ડિસ્ટર્બ થયા હોય, એક વિજ્ઞાન નથી, મહાવિજ્ઞાન છે. મહાદેવને ભસ્મ પ્રિય છે. ભસ્મ જે ધારણ કરે અતિ પ્રિય મહાદેવને છે. અંગ વિભૂતિ લગાવી. સુંદર એક હમને ભગવાન શિવજી કે બારે में એક પદ નિર્માણ કિયા, ગુજરાતીમાં છે. અંગ
અંગે ભભૂત લગાવી ભારી.
અંગે ભભૂત લગાવી ભારી. ભારી મતલબ થોડીક નહીં. ઘણા મહાત્માઓ તો ભસ્મધારી મહાત્મા હોય, પૂરા અંગ પર ભસ્મ હોય છે. થોડા હલનચલન કરે તો પણ ભસ્મનો ઢેર થઈ જાય. થોડી જટામ કરે તો જટામાંથી ભસ્મનો ઢેર થાય.
વૈરાગ્યનું પ્રતીક તો સહી, ત્યાગનું પ્રતીક, ને સહી સમજે તો સમજણનું પ્રતીક. જડમૂળમાંથી મોહનો નાશ કર્યો છે, જીવતા મોક્ષને પ્રાપ્ત કરી લીધો છે. અંગ ભભૂત લગાવી ભારી, ભારી મતલબ જોરદાર લગાવી છે. આટલી ભસ્મ લગાવી, એટલી ભસ્મ લગાવેલી છે, ન તાપ લાગે ન ઠંડી લાગે. હા,
અંગે ભભૂત લગાવી ભારી, અંગે ભભૂત લગાવી ભારી, આપ બેઠા છો આસન વાળી, આપ બેઠા છો આસન વાળી, પીધા વિષના પ્યાલા ભારી, પીધા વિષના પ્યાલા ભારી, ભોળા બેઠા છો આસન વાળી, ભોળા બેઠા છો આસન વાળી.
જય મહાદેવ. અરે તાલી મહાદેવને વહાલી. તાલી લગાવવાથી જાગૃતિ આવે, સ્ફૂર્તિ આવે. બહેનોને પ્રાર્થના, કડતાળ ન વગાડે, પેલું ખખડાવો નહીં. તાળી પાડો પણ પેલું ખખડાવતા નહીં, કડતાલ નહીં વગાડે. હે ધીંગેશ્વર, જય મહાદેવ.
શીશ પર ગંગા જટામાં સમાવી, શીશ પર ગંગા જટામાં સમાવી, લટ રાખી છે બારી, એની લટ રાખી છે બારી, ભોળા બેઠા છો આસન વાળી, ભોળા બેઠા છો આસન વાળી, અંગે ભૂત લગાવી ભારી, અંગે ભૂત લગાવી ભારી, ભોળા બેઠા છો આસન વાળી, ભોળા બેઠા છો આસન વાળી.
હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ, બાબા કો યાદ કરે. હે સર્વેશ્વર, હે ચંદ્રેશ્વર, હે સોમેશ્વર, હે સોમનાથ, હે કૈલાસ સોમનાથ, હે દેવ સોમનાથ, હે મહાદેવ, હે મહાદેવ.
કલા મસ્તક પર ચંદ્ર શોભે, કલા મસ્તક પર ચંદ્ર શોભે, સંગે ભૂત ગણો છે ભારી,
સંગે
ભૂત ગણો છે ભારી, ભોળા બેઠા છો આસન વાળી, ભોળા બેઠા છો આસન વાળી,
અંગે
ભૂત લગાવી વારી, અંગે ભૂત લગાવી વારી, ભોળા બેઠા છો આસન વાળી, ભોળા બેઠા છો આસન વાળી.
હે મહાદેવ. બાબા કો યાદ કરે. મહાદેવ, મહાદેવ, મહાદેવ.
ભસ્મ વિભૂતિ વાગંબર ધારી, ભસ્મ વિભૂતિ વાગંબર ધારી, ગિરજા જોઈ હરખાણી,
તેને
ગિરજા જોઈ હરખાણી, ભોળા બેઠા છો આસન વાળી, ભોળા બેઠા છો આસન વાળી,
અંગે
વિભૂત લગાવી વારી, અંગે ભૂત લગાવી વારી, ભોળા બેઠા છો આસન વાળી, ભોળા બેઠા છો આસન વાળી.
હે મહાદેવ.
ગિરી કહે હું ગુણ શું ગાઉં, ગિરી કહે હું ગુણ શું ગાઉં, ભોળા તારી છે મહેરબાની, ભોળા તારી છે મહેરબાની, ભોળા બેઠા છો આસન વાળી, ભોળા બેઠા છો આસન વાળી, અંગે ભભૂત લગાવી વાણી, અંગે ભભૂત લગાવી વાણી, ભોળા બેઠા છો આસન વાળી, ભોળા બેઠા છો આસન વાળી, પીધા વિષના પ્યાલા વાણી, પીધા વિષના પ્યાલા વાણી, ભોળા બેઠા છો આસન વાળી, ભોળા બેઠા છો આસન વાળી, ભોળા બેઠા છો આસન વાળી, ભોળા બેઠા છો આસન વાળી.
અરે સુનિયે, ભગવાન વિષ્ણુજીએ કહ્યું કે નારદજી, ભાલમાં ભસ્મનું ત્રિપુંડ કરજો, મન તમારું શાંત થશે. પંચાક્ષર મંત્રનો જાપ કરજો, જે ચિત્તમાં ઉદ્વેગ છે, ચિત્ત અશાંત થયું છે, ચિત્ત શાંત થઈ જશે. ભગવાન શાંતિના દાતા છે નારદજી. હવે ત્રીજી વાત નારદજી યાદ રાખો. વિષ્ણુ ભગવાન નારદજીને શિવ ભક્તિનું માર્ગદર્શન આપે છે. શા માટે? નારદજીએ ક્રોધ કર્યો, નારદજી વિષ્ણુ ભગવાનનો અનાદર કર્યો, નારદજી શિવગણોને શ્રાપ આપ્યો. જ્યારે આપણે કોઈને શ્રાપ આપીએ છીએ ત્યારે આપણા પુણ્યનો નાશ થાય છે. તેથી ડાયા માણસોએ કોઈ દિવસ કોઈને શ્રાપ ના આપવો. કોઈના માટે ખરાબ વિચારીએ ને ત્યારે એમનું તો ખરાબ થતું થાય, પણ આપણું તો ખરાબ થવાની શરૂઆત થઈ જાય છે. જીવનમાં સુખી થવું હોય તો કર ભલા તો ભોગા ભલા, એકદમ સીધો હિસાબ. શંકર ભગવાને દક્ષ મહારાજને કહ્યું કે દક્ષ મહારાજ, એવો વર્તાવ બીજા સાથે ન કરવો જે વર્તાવ સામા માણસને દુઃખ આપનારો હોય છે. દક્ષ મહારાજ એવી વાણીનો પ્રયોગ ન કરવો, કારણ કે દક્ષ મહારાજે અપરાધ કર્યો હતો. દક્ષ મહારાજે યજ્ઞ કર્યો હતો શિવજીનું અપમાન કરવા માટે, અને કથા તે આપણે સૌ પરિચિત છીએ.
કે વીરભદ્રએ પછી દક્ષ મહારાજને દંડ કર્યો, મસ્તક તૂટ્યું, યજ્ઞકુંડમાં બળીને ભસ્મ થયું. ભૃગુ ઋષિ દક્ષના ગુરુ છે. ભૃગુ ઋષિએ શિવજીને કહ્યું કે દક્ષ મારો શિષ્ય છે અને એમનું મારે કલ્યાણ કરવું એ જ મારો નિજ ધર્મ છે, મારા દક્ષને જીવિત કરો. ત્યારે શંકર ભગવાને ભૃગુની પ્રાર્થનાથી દક્ષ મહારાજને જીવિત કર્યા હતા. અને ક્યારે અવસર મળે ને હરિદ્વાર જાઓ તો હરિદ્વારની બાજુમાં કનખલ છે. કનખલ નગરમાં દક્ષેશ્વર મહાદેવ છે. શિવ અપરાધ, શાસ્ત્ર અપરાધ, દેવ અપરાધ, સદગુરુ અપરાધ, ગુરુ અપરાધ, માતૃ પિતૃ અપરાધ, દરેક અપરાધોમાંથી મુક્તિ આપનારો દક્ષેશ્વર મહાદેવ ત્યાં બિરાજે છે. ક્યારે અવસર મળે તો દર્શન કરવા ત્યાં. અને ભગવાન મહાદેવે દક્ષ મહારાજને કહ્યું, સાંભળો દક્ષ, આ બ્રહ્માંડનો પ્રારંભ આકાશમાંથી નથી થતો, આ બ્રહ્માંડનો પ્રારંભ પાતાળમાંથી નથી થતો. અત્યારે જે ટેલિવિઝનમાં જોયું, દક્ષેશ્વર મહાદેવનું શિવાલય છે. બહુ પ્રાચીન, બહુ પ્રાચીન ભગવાન મહાદેવનું દક્ષેશ્વર મહાદેવ શિવલિંગ છે ગંગા તીરે. દક્ષ મહારાજને મહાદેવ કહે છે કે સાંભળો દક્ષ, કોઈ દિશામાંથી જગતનો પ્રારંભ નથી થતો, કોઈ અનદિશામાંથી જગતનો પ્રારંભ નથી થતો. આ દુનિયાનો પ્રારંભ જ્યાં તમે બેઠા છો, જ્યાં તમે ઊભા છો, જ્યાં તમારું અસ્તિત્વ છે, ત્યાંથી આ જગતનો પ્રારંભ થાય છે. તેથી જે તમે બોલો છો એ તમારાથી પ્રારંભ થશે. જે સારું બોલશો તો સારું તમારાથી પ્રારંભ થશે, નબળું ને ગંદુ ને ખરાબ બોલશો તો તમારાથી બધું પ્રારંભ થશે. તેથી દક્ષ મહારાજ, ભૂલથી પણ એવો વર્તાવ ન કરો જે વર્તાવ સામેના માણસને દુઃખ આપનારો હોય. કારણ કે જેવો વર્તાવ બીજા સાથે આપણે કરીએ છીએ એવો વર્તાવ આપણા માટે ફલિત થાય છે. આવું શંકર ભગવાને દક્ષ મહારાજને કહ્યું હતું. તેથી વિષ્ણુ ભગવાન નારદજીને કહે છે કે નારદજી, આપનો કેટલો મહિમા હતો અને તમે ક્રોધ કરી શિવગણોને શ્રાપ આપી અને તમારા પુણ્યનો તમે ક્ષય કર્યો છે. તેથી ડાહ્યો માણસ કોઈના માટે ખરાબ વિચારે નહીં, ડાહ્યો માણસ કોઈ દિવસ કોઈનું ખરાબ કરે પણ નહીં, અને ભલો માણસ તેને કહેવાય છે લાખ તેને ખરાબ કર્યું હોય સામા માણસ છતાં પણ તેના હિતની વાત કરે, તેના ભલમંચાની વાત કરે. આવા ભલા માણસોનો કોઈ ભગવાન હોય તો એ ભોળાનાથ છે, ભગવાન ધીંગેશ્વર મહાદેવ શંકર ભગવાન. મહાદેવ એક એવા દેવ.